અંકુર મેટરનિટી હોમ એન્ડ ક્લિનિકે ચોવીસ કલાકના સમયગાળામાં એકવીસ બાળકોને જન્મ આપીને એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન હાંસલ કર્યો છે. જી હા, આ સિદ્ધિને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સમાવેશ કરવામાં આવી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મહત્વપૂર્ણ ઘટના છવ્વીસ ઓગસ્ટના રોજ જન્માષ્ટમીના શુભ અવસર પર બની હતી. અમદાવાદના નરોડા હરિદર્શન ચોકડી ખાતે આવેલી અંકુર મેટરનિટી હોમ એન્ડ ક્લિનિક હોસ્પિટલમાં છવ્વીસ ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે તેર છોકરાઓ અને આઠ છોકરીઓનો જન્મ થયો હતો, જેમાં વીસ બાળકો સિઝેરિયન દ્વારા જન્મ્યા હતા અને એક બાળકની કુદરતી રીતે પ્રસૂતિ થઈ હતી. આ તમામ પ્રસૂતિ છવ્વીસ ઓગસ્ટની મધ્યરાત્રિએ શરૂ થઈ હતી અને સાંજે છ વાગ્યા સુધી સરળતાથી ચાલુ રહી હતી, જેમાં અઢાર કલાકની અંદર તમામ સર્જરી પૂર્ણ કરવામાં આવી હતી. કેટલાક કિસ્સાઓમાં હાઈ રિસ્ક હોવા છતાં તમામ માતાઓ અને શિશુઓનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહ્યું છે અને કોઈને પણ આઈસીયુમાં દાખલ કરવાની જરૂર પડી નથી. આ ઐતિહાસિક સિદ્ધિ અંગે વાત કરતા અંકુર મેટરનિટી હોમ એન્ડ ક્લિનિકના ગાયનોલોજિસ્ટ ડૉક્ટર મોહિલ પટેલે જણાવ્યું હતું કે, અંકુર મેટરનિટી હોમમાં ચોવીસ કલાકની અંદર એકવીસ તંદુરસ્ત બાળકોને જન્મ આપવો એ અમારી કુશળતા અને માતા અને બાળક બંને માટે શ્રેષ્ઠ પરિણામોની ખાતરી કરવા માટેની અમારી પ્રતિબદ્ધતા દર્શાવે છે અને અમારા બધા માટે ખૂબ જ ગર્વની વાત પણ છે કે આ સિદ્ધિ અમારી સમગ્ર ટીમના સંકલિત પ્રયાસોથી જ શક્ય બની હતી અને વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા દ્વારા માન્યતા પ્રાપ્ત કરવા પર અમે રોમાંચિત છે.
હા, મારું નામ ડૉક્ટર મોહિલ અ, પટેલ છે અને હું છેલ્લા આઠ વર્ષથી અંકુર મેટરનિટી હોમ એન્ડ ક્લિનિક નામની હોસ્પિટલ નરોડા હરિદર્શન ખાતે ચલાવું છું.
સાહેબ, આજ રોજ એક અહીંયા ઇવેન્ટ રાખવામાં આવી છે, કયા અનુસંધાનમાં રાખી?
એકચ્યુઅલી મારી હોસ્પિટલની અંદર છવ્વીસ ઓગસ્ટ જન્માષ્ટમીના દિવસે અમે લોકોએ એક જ દિવસમાં એકવીસ બાળકની ડિલિવરી ઓપરેશન દ્વારા કરેલી છે અને એ ઓફિશિયલી એક વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયા બુકની અંદર એનું એક અ, નામ પ્રસ્થાપિત થવા જઈ રહ્યું છે. તેના માટે થઈને આ ઇવેન્ટ કરવામાં આવી છે.
આ ઇવેન્ટ દરમિયાન કેટલા બાળકોમાં કંઈક અમુક સિઝેરિંગ બી હશે ને નોર્મલ બી હશે?
હા.
તો કેવી રીતે?
એટલે આમાં કેવું છે કે single handedly I am the only person કે જે હોસ્પિટલ રન કરે છે. એકચ્યુઅલી બધા જ ઇન્ડિકેટેડ સી સેક્શન કરવામાં આવ્યા છે. એમાં વીસ સી સેક્શન છે અને એક નોર્મલ ડિલિવરી છે.
સર, કેવી રીતના તારીખ સેટ કરવામાં આવી અને પેશન્ટો કેવી રીતના તૈયાર રહ્યા?
આ જો બહુ ઓનેસ્ટ વાત કરીએ તો એકવીસ બાળકોની ડિલિવરી કરાવી એટલે એક બહુ મોટો વિષય છે. એકવીસ બાળકના માતા પિતા ગણો એટલે બેતાલીસ જણા એ થયા અને એમના જોડે આવવાવાળા બીજા. એટલે પરિસ્થિતિ એવી હતી કે આ બધા જ માણસોને સંભાળવા, એમને સમજાવવા કે ભાઈ આ તારીખે ગોઠવવું. આમાં મોટાભાગના લોકો પહેલાં સિઝેરિયન થયેલા હતા. ઓલમોસ્ટ ચૌદ એક લોકો એવા છે કે જે પહેલાં સિઝેરિયન થયેલા હતા. બાકી જે લોકો સિઝેરિયન નહોતા એમાં એક ટ્વિન્સ બાળકો હતા કે જે લોકોને ઓલરેડી અમે દરેક વખતે ટ્વિન્સ સિઝેરિયન સેક્શન જ કરતા હોઈએ છીએ, કારણ કે એક બાળક સીધું હોય, એક બાળક ઊંધું હોય, એટલે એવું એક હતું પેશન્ટ. બીજા એક હાઈ રિસ્ક પેશન્ટો હતા કે જેમના પ્લેટલેટ કાઉન્ટ ઓછા હતા, કોકના બાળક ઊંધું હતું, એટલે એ ઇન્ડિકેટેડ સી સેક્શન જ કરવામાં આવ્યા છે. અને એક નોર્મલ ડિલિવરી કરવામાં આવી છે જેને અમે લોકોએ ઇન્ડક્શન કર્યું હતું અને એને દવા ગોળી મૂકીને નોર્મલ ડિલિવરી કરાવી હતી. એ બેનની પ્રથમ ડિલિવરી પણ અમે લોકોએ અમારી હોસ્પિટલમાં નોર્મલ કરાવેલી છે.
સાહેબ, આજે ડિલિવરી કરાવવામાં આવી તો શું એમાં મહિલાઓને જે પીરિયડ, જે સમય હોય છે એ પૂરેપૂરો થઈ ગયો હતો?
હા, દરેક પેશન્ટને ડિલિવરી જેની બી કરાવવામાં આવી છે, ઓલમોસ્ટ બધાને નવમો મહિનો બેસી ગયો હતો અને નવમો મહિનો બેઠા પછી જ આ ડિલિવરી કરાવવામાં આવી છે. એક પણ પેશન્ટનું બાળક આઈસીયુમાં ના જાય એની પૂરેપૂરી તકેદારી રાખવામાં આવી હતી અને for the God of grace અને મારી ટીમના પૂરા સપોર્ટ સાથે એક પણ બાળક આઈસીયુમાં નથી ગયું, એક પણ મધર આઈસીયુમાં નથી ગઈ અને બધાના ટાંકા ખુલી ગયા છે. છવ્વીસ તારીખની વાત છે ને આજે અગિયાર તારીખ થઈ, બધાના ટાંકા ખુલી ગયા છે અને એક પણ માતાનો ટાંકો પણ પાક્યો નથી. રાતે લગભગ બાર વાગે જેવી તારીખ બદલાઈ એટલે અમે લોકોએ અમારું આ કામ ચાલુ કરેલ હતું અને રાતે બાર વાગ્યાથી ચાલુ કરીને સાંજે છ વાગ્યા સુધી સતત અઢાર કલાકમાં અમે લોકોએ વીસ સિઝેરિયન અને એક નોર્મલ ડિલિવરી કરાવેલી છે.
કેટલા ડૉક્ટરો?
નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation. Ankur maternity જે બાપુનગર ખાતે એમની હોસ્પિટલ છે, એમની ડૉક્ટર મોહિલ પટેલની ટીમ અને તેત્રીસ એમના ડૉક્ટરો સાથેની ટીમે જે બાવીસ ડિલિવરી જન્માષ્ટમીના દિવસે ટ્વેન્ટી ફોર અવર્સમાં કરી છે, ઓપરેટેડ અને સક્સેસફુલી ડિલિવર્ડ, એક નવો વર્લ્ડ રેકોર્ડ અમે આપવા જઈ રહ્યા છે. જૂનો જે રેકોર્ડ હતો એ એમનો જ હતો, એકવીસ ડિલિવરીનો, જે બાર કલાકમાં એમણે પહેલાં કરી હતી બે વર્ષ પહેલાં, અને આ નવો રેકોર્ડ એમણે જ એમનો રેકોર્ડ તોડી અને આજે અમારી ટીમ આજે વર્લ્ડ રેકોર્ડ્સ ઓફ ઇન્ડિયામાં એમને સર્ટિફિકેશન કરી રહી છે. તો હું ડૉક્ટર ભાઈ મોહિલભાઈ પટેલ અને સાથે એમની જેટલી ત્રીસ ત્રીસથી બત્રીસ લોકોની જે ટીમ છે એમને હું ધન્યવાદ કરીશ અને આજે World Records of India Genius ફાઉન્ડેશનમાં આ વર્લ્ડ રેકોર્ડને સ્થાન આપવામાં જઈ રહ્યું છે. Thank you.
સાહેબ, અત્યાર સુધીમાં ગુજરાતમાં આવી કેટલી હોસ્પિટલોના આવા રેકોર્ડો બ્રેક કરેલા હશે?
પહેલાં સુરતમાં એક વખત થયો હતો એ રેકોર્ડ, જે અમે જ આપેલો હતો, એ મોહિલભાઈએ તોડ્યો હતો અને આજે એમનો જ રેકોર્ડ એમણે બાવીસથી આ ચોવીસ કલાકની અંદર આ તોડેલો છે રેકોર્ડ. અને આખી ટીમ, જ્યારે આખું આ આયોજન થયું ત્યારે અમારી ટીમ એમને વર્ચ્યુઅલી એ લોકો અમને ત્યાંથી ગાઈડ કરતા હતા અને રિપોર્ટ આપતા હતા, અને પછી બધા રિપોર્ટ જોઈ અમે એમનો રિપોર્ટ્સ અને એમના જે ડોક્યુમેન્ટ જોઈ અને આજે એમને માન્યતા આપી છે.
બાળકનો બી કંઈક જન્મ આપેલો છે, તો શું એ બી આ રેકોર્ડના અંદર ઇન્વોલ્વ છે?
ના, આમાં રેકોર્ડ બે ટાઈપે છે, તમે સમજો, ડિલિવર્ડ કરવો અને ઓપરેટેડ કરવો. ડિલિવરી તો હું આજે એક સાથે અહીંયા હું કરી શકું, પણ જ્યારે તમે ટ્વેન્ટી ફોર અવર્સની અંદર ઓપરેટ કરીને આ ડિલિવર્ડ કરો છો તો એ આખી કેટેગરી અલગ છે અને એ જ અમે.